નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
મિત્રો, ઘણા લોકોની કમેન્ટ આવતી હતી કે સારું ટ્રેક્ટર અમારે જોઈએ છે. તો મિત્રો, આ સારામાં સારું ટ્રેક્ટર Sonalikaનું સાતસો ચાલીસ મોડલ ટ્રેક્ટર છે, જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયું છે. મોડલની વાત કરીએ તો બે હજાર બાર તેરનું મોડલ છે અને આ ટાયર જુઓ, પચાસથી સાઠ ટકા ટાયર અત્યારે હાલમાં દેખાઈ રહ્યા છે. એ કંપનીના ટાયર છે, હજી બદલાવેલા નથી આ ટાયર એક પણ વાર આ ટ્રેક્ટરમાં. તો મિત્રો, ઓછું ચાલેલું ને સારું એવું Sonalikaનું ટ્રેક્ટર જે લોકો લેવા માંગતા હોય એના માટે આ વીડિયો છે. અને મિત્રો, આ ટ્રેક્ટર એના માટે જ છે. સાતસો ચાલીસ ડીઆઈ મોડલ છે Sonalikaનું ઇન્ટરનેશનલ. અને મિત્રો, આ ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે. એન્જિન પાવરફુલ છે અને ગેર હાઇડ્રોલિક પણ એકદમ સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટર કમ્પ્લીટ છે. જુઓ મિત્રો, ટાયર પર તમને સાઠથી સિત્તેર ટકા જોવા મળી રહ્યા છે. આ ટ્રેક્ટરના માલિકના નંબર આપણે નીચે વીડિયો ચાલુ છે એની આપેલા છે, ત્યાંથી ડાયરેક્ટ તમે ફોન કરીને ખરીદી કરી શકશો. Sonalika ટ્રેક્ટર વેચવાનું છે અને મિત્રો, આ મોડલ છે બે હજાર બાર તેરનું, ચારે ચાર કંપનીના ટાયર છે. અને મિત્રો, કિંમતની વાત કરીએ તો બે લાખ પંચાવન હજારમાં આપી દેવાનું છે. ગામની વાત કરીએ તો ખુમરવડ ગામ છે, તાલુકો જિલ્લો ખેડા છે. તો મિત્રો, ત્યાંથી તમે ફોન કરીને ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરીને ડાયરેક્ટ ટ્રેક્ટર ખરીદી શકશો. નીચે માલિકનો નંબર આપી દીધેલો છે, તો ફોન કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.